વડોદરા મહાનગર પાલિકા તંત્ર દ્વારા કૃત્રિમ તળાવની સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે વડોદરામાં ચાલી રહેલા ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર પણ હવે લોકોનો રોષ પારખી જઈ હરકતમાં આવ્યું છે અગાઉ કૃત્રિમ તળાવમાં વિસર્જિત થયેલી પ્રતિમાઓ જે તે હાલતમાં જોવા મળી રહી હતી ત્યારે હવે પુનઃ આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેને ધ્યાનમાં રાખવામાં આવી વડોદરા શહેરના કૃત્રિમ તળાવની સત્વરે સાફ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે અને જે તલાવ ની બહારનું જે સફાઈનું અમારે જે અંદર હેઠળ આવે છે એ કામગીરીમાં સવારથી ચાલુ છે ગઈકાલે પાંચ પાંચ દિવસ ખાતી મૂર્તિ વિસર્જન થઈ છે એના કારણે થોડું કચરાનું પ્રમાણ વધારે એટલે કામગીરી હમણાં હાથમાં ચાલુ છે એ કચરો જે ભગવાનના જે લીલોતરી કચરો છે એ બધા અંદર જાય છે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર કાઢવામાં આવે છે સેનેટરી ડિપાર્ટમેન્ટ લેવામાં આવે છે અને અટા પ્લાન્ટ ખાલી કરવામાં આવે ત્યાંથી રિલાયન્સ મોટો આવે છે પછી ત્યાંથી આ લીલો કચરો લોકો ધ્યાન લઈ જાય આગળની કાર્યવાહી કરવામાં આવે છે અહીંયા આખા પ્રોસેસ માં આવતો જેમ જેમ ડે વધે આજે પાંચ આજે પાંચ બજે ગઈકાલે ભીષણ એટલે આજે કેટલા માણસ જરૂર પડે તો આજે દસ થી પંદર માણસ સાતમા દિવસ ઊંચી થોડા વધી જાય પછી છ દસમા દિવસ અને છેલ્લા પછી અગિયાર માં દિવસ ખાસ માણસો જોઈએ આપણે વધારે સૌથી વધારે મોટી મોટી મૂર્તિ અહીંયા આપણે નવ લખી તળાવ વિસર્જન કરવામાં આવે છે વધારે ક્રાઉડ કારણે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યુઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર